ભરૂચમાં જીટીપીસીએલના કર્મચારીઓને લઈ જતી બસમાં આગ લાગી, કર્મચારીઓનો આબાદ બચાવ, બસ બળીને ખાખ. ભરૂચમાં દહેજ તરફ જતી જીટીપીસીએલના કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસમાં આજે બપોરે અચાનક આગ લાગી હતી. ઇકરા સ્કૂલ નજીક બસમાંથી ધુમાડો નીકળતા ડ્રાઈવરે તરત જ બસને રોડની સાઈડમાં ઊભી રાખી હતી. ડ્રાઈવરની સૂઝબૂઝથી તમામ કર્મચારીઓને સલામત રીતે બસની બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટર્સે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે બસ માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. સમયસર કર્મચારીઓને બચાવી લેતા મોટી દુર્ઘટના ટળી હતી.